ચાર મહિના પહેલા ધંધુકા પાસે ઓનેસ્ટ હોટેલ પર યુનિટી ટ્રાવેલ્સની ખાનગી પેસેન્જર બસમાં થયેલી દાગીના ચોરીની ઘટનાનો AMDAVAD રૂરલ એલસીબી વિભાગે સફળ ભેદ ઉકેલ્યો છે. તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ ફરિયાદી નસીમબેન વલ્લભભાઈ ખાગડ ખાંભાથી લગ્ન પ્રસંગે પૂરો કરીને વલસાડ જતા હતા. યુનિટી ટ્રાવેલ્સમાં મુસાફરી કરતા હતા. રસ્તામાં આશરે સાડા પાંચ વાગે ધંધુકા ઓનેસ્ટ હોટેલ નજીક બસ ચા પાણી માટે રોકાઈ હતી. નસીમબેન જ્યારે બસમાં પરત ફર્યા ત્યારે તેમના સામાનમાંથી રૂપિયા બેતાલીસ લાખ પાંત્રીસ હજાર જેટલા સોનાના દાગીના ગાયબ હોવાની નોંધ કરી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ ધંધુકા પોલીસ મથકમાં ગુન્હો નોંધાયો હતો અને AMDAVAD ગ્રામ્યના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ આર એન કરમટિયાના નેતૃત્વમાં જુદી જુદી ટીમો રચવામાં આવી હતી. સીસીટીવી ફૂટેજ અને ટ્રાવેલ્સના આસપાસના વાહનો અને હ્યુમન સોર્સ પરથી મળેલી માહિતીના આધારે આરોપી સાકિર કમાલ ચાઉ પઠાણને ઝડપી પાડ્યો હતો. પૂછપરછમાં તેણે ગુનો કબૂલી લીધો હતો અને તેની પાસેથી ચોરેલા તમામ દાગીના રિકવર કરવામાં આવ્યા હતા. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.